લોકસભા ચૂંટણીનો માહોલ જામેલો છે તેવામાં વાક પ્રહાર અત્યારે પૂરજોશમાં જોવા મળી રહ્યા છે. પ્રતાપ દુધાતનું નિવેદન જે છે તે અત્યારે રાજનીતિના એરણે જોવા મળી રહ્યું છે. અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખે વિવાદિત નિવેદન આપ્યું. પરસોત્તમ રૂપાલા માટે દુઃશાસન સાથે તેમની સરખામણી કરી છે. એક સંમેલન પરેશ ધાનાણી માટે મળ્યું હતું, તે દરમિયાન પોતાના સંબોધનમાં અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતે આ પ્રકારનું નિવેદન જે છે તે આપ્યું છે. પ્રતાપ દુધાતે રૂપાલાને દુઃશાસન સાથે સરખાવ્યા છે. આ સંમેલનમાં અનેક કોંગ્રેસના અન્ય નેતાઓ પણ હતા અને તે સમયે પ્રતાપ દુધાત જ્યારે પોતાનું સંબોધન કરવા માટે ઊભા થયા ત્યારે તે સમયે ક્ષત્રિય સમાજની એ વાતને પણ રાખી અને ત્યારબાદ તેમણે દુઃશાસન સાથે પરસોત્તમ રૂપાલાને સરખાવ્યા. તો ભારતીય જનતા પાર્ટીના નેતા રાજુ ધ્રુવ છે તેમણે પણ આ અંગે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
શું કહેશો, પ્રતાપ દુધાત છે, તેમણે રૂપાલા જે છે તેમને દુશાસન કહ્યા છે.
કોંગ્રેસ જે રીતે રાજકોટમાં પરાજય પાડી ગઈ છે, પરાજય પાડી રહેલા કોંગ્રેસીઓ બેબાકળા બની ગયા છે, ભાષાકીય વિવેક પણ ચૂકી રહ્યા છે. જે રીતે કોંગ્રેસ નરેન્દ્રભાઈ મોદી એમને પણ આ જ પ્રકારના ઉપમાઓને ગાળો દેતા આજે નરેન્દ્રભાઈ ક્યાં છે એ આપણે સૌ જોઈએ છીએ. ગુજરાતના મુખ્યમંત્રી 13 વર્ષ, 10 વર્ષથી વડાપ્રધાનને ત્રીજી વાર 400 કરતાં વધુ બેઠકો સાથે વડાપ્રધાન બનવાના છે. વિશ્વના સર્વાધિક લોકપ્રિય પ્રશાસક છે, નેતા છે. આવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે ગુજરાતના સપૂત છે, ગુજરાતના પનોતા પુત્ર છે, એને પણ આ કોંગ્રેસ બેફામ બોલતી હતી. પરસોત્તમભાઈ રૂપાલા વિશે આ પ્રકારના વિશેષણો વાપરી કોંગ્રેસ પોતાના નજીકના સગાવાલાઓને યાદ કરે છે. આ કોંગ્રેસના યાદ કોણ આવે? જ્યારે ભીમાં આવે, જ્યારે તકલીફમાં હોય ત્યારે પોતાની નજીકના લોકો જ એમને યાદ આવે. આપ જુઓ કે કોંગ્રેસના મોઢે આ પ્રકારના જ વિશેષણો આવે છે, દુશાસનના દુર્યોધન, એટલા માટે કે એ એમની નજીકના સગાવાલાઓ છે. નહીંતર આ પ્રકારની વાણી વિલાસ કોંગ્રેસ ન કરે. કોંગ્રેસ પરાજય તો ભાયડો, પણ પરાજય બહુ ખરાબ રીતે થવાનો છે એ પણ દિવાલ ઉપર લખેલા અક્ષરોમાં એમને દેખાય છે. ત્યારે કોંગ્રેસના નેતાઓએ જે રીતે રાજકોટ ખાતે રાજકોટની સાણી સમજુ કદદાન પ્રજા જોઈ રહી છે કે કોંગ્રેસે બેફામ વાણી વિલાસ કરી અને જે રીતે સમાજને ભાગલા તરફ દોરવાનો એમનો પ્રયત્ન છે. એક બાજુ રાષ્ટ્રધર્મ છે, એક બાજુ રાષ્ટ્રધર્મ છે, બીજી બાજુ ભાગલાવાદી કોંગ્રેસ છે, એક બાજુ ધર્મ છે, બીજી બાજુ અધર્મ છે. ત્યારે હું માનું છું કે રાજકોટની સાણી અને સમજુ પ્રજા દૂધને દૂધ અને પાણીનું પાણી કરી નાખશે અને આ કોંગ્રેસને પરાજય એવડો મોટો પરાજય આપશે કે કોંગ્રેસના લોકો ફરીથી ચૂંટણી લડતા વિચારે.
તો કોંગ્રેસ વિવેક ભૂલી ગઈ છે તેવું રાજુભાઈ ધ્રુવે જણાવ્યું છે અને સાથે કહ્યું છે કે કોંગ્રેસ હાર ભાળી ગઈ છે, જેના કારણે આ બેફામ નિવેદનો કોંગ્રેસના નેતાઓ જે છે તે આપી રહ્યા છે. કોંગ્રેસના સગા હોવાથી તેમને દુશાસન યાદ આવે છે તેવું પણ તેમણે જણાવ્યું.